અમીરગઢ તાલુકાના કરજા ગ્રામ પંચાયત દ્વારા ભ્રષ્ટાચાર. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના કરજા ગ્રામ પંચાયત દ્વારા કામગીરીમાં હલકી ગુણવત્તા મટીરીયલ વાપરીને ગટર યોજના ભૂમધ્ય ભ્રષ્ટાચારની દુર્ગંધ બીમારીઓને આમંત્રણ આપતું તંત્ર. ગંદકી દુર્ગંધના કારણે રોગચાળો ફેલાવાની ભીતિ સર્જાઈ છે. રાજ્યમાં ચોમાસા દરમિયાન છેવાડાના ગામડાઓની સ્થિતિ નરકાગાર જેવી હોય છે, પરંતુ કેટલાક ગામો એવા છે જ્યાં બારે માસ ચોમાસા જેવી સ્થિતિ જોવા મળે છે. ગામમાંથી પસાર થવાના માર્ગો પર ગંદકીના ઢગલા ખડકાઈ જાય છે, જ્યારે ગામના જાગૃત લોકો દ્વારા રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ લાવવામાં આવતું નથી. ત્યારે વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકાના મોટા કરજા ગામે જ્યાં લાખો રૂપિયાની ગ્રાન્ટ તો વપરાય છે, પણ તેની હલકી ગુણવત્તાને લઈ સરેલ કામો તૂટી જવા પામતા હોય છે. ત્યારે કરજા ગામના પરમારવાસના મુખ્ય માર્ગ ઉપર છેલ્લા 5 વર્ષથી ગટરમાંથી નીકળતું ગંદુ પાણી માથાના દુખાવા સમાન બન્યું છે અને આ જગ્યા આજુબાજુમાં રહેતા રહીશો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ બાબતે તાલુકા વહીવટીતંત્ર સળગું જાગી આ સમસ્યાનો હલ કરાવે તે જરૂરી બનવા પામ્યો છે. Story report by Vishalsinh Chauhan, Palanpur.